અમેરિકી જકાતની અમૂલ પર મર્યાદિત અસર, ખેડૂતોના હિતોનું રક્ષણ કરવા સરકાર પ્રતિબદ્ધ. અમેરિકા દ્વારા ભારતીય આયાત પર વધારાની જકાત લાદવાના નિર્ણય છતાં દેશના અગ્રણી ડેરી સંઘ અમૂલ પર તેની ખાસ અસર નહીં તેવું અમૂલના વ્યવસ્થાપક નિર્દેશક જયંત મહેતાએ જણાવ્યું છે. તેમણે સ્પષ્ટ કર્યું કે અમેરિકામાં વસતા ભારતીય સમુદાય તરફથી અમૂલની બનાવટોની માંગ મજબૂત હોવાને કારણે આ જકાત વધારાની અસર ગ્રાહકો પર ઓછી રહેશે. આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખાતરી આપી છે કે કોઈ પણ સંજોગોમાં દેશના ખેડૂતો, પશુપાલકો અને મત્સ્ય ઉદ્યોગના હિતો સાથે સમાધાન કરવામાં આવશે નહીં. જયંત મહેતાએ જણાવ્યું કે અમૂલ છેલ્લા પચીસ વર્ષથી અમેરિકામાં નિકાસ કરી રહ્યું છે અને તેને ત્યાં તેની ઘી અને શ્રીખંડ જેવી બનાવટો પર પહેલાથી જ પચાસ ટકાથી પંચોતેર ટકા જેટલી ઊંચી જકાત લાગુ પડે છે. તેની સરખામણીમાં ભારત વિશ્વના કોઈપણ દેશમાંથી આયાત થતી વસ્તુઓ પર ત્રીસ ટકા જેટલી સમાન જકાત લે છે. તેમણે ઉમેર્યું કે ગુણવત્તાયુક્ત ઉત્પાદનો ખરીદવા માંગતા ગ્રાહકો, ખાસ કરીને વિદેશમાં વસતા ભારતીયો, ઊંચી કિંમત ચૂકવવા તૈયાર છે. આ ઉપરાંત વધતા દબાણને પહોંચી વળવા અમૂલ હવે અમેરિકામાં જ ચીઝ, પનીર અને માખણ જેવી બનાવટોનું ઉત્પાદન વધારવાનું વિચારી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમએસ સ્વામીનાથન શતાબ્દી આંતરરાષ્ટ્રીય સંમેલનમાં બોલતા સ્પષ્ટ કર્યું કે ભારત પોતાના ખેડૂતોના કલ્યાણને સર્વોચ્ચ પ્રાથમિકતા આપે છે અને તેમના હિતોના રક્ષણ માટે કોઈ પણ કિંમત ચૂકવવા તૈયાર છે. ભારત અને અમેરિકા વચ્ચે ચાલી રહેલ વ્યાપાર મંત્રણામાં અમેરિકા ભારતીય કૃષિ અને ડેરી બજારમાં વધુ પહોંચની માંગ કરી રહ્યું છે, જેનો ભારતે દેશના કરોડો ખેડૂતોના હિતોને ધ્યાનમાં રાખીને વિરોધ કર્યો છે.
કે દેશના પશુપાલકો અને કિસાનોના હિત સામે કોઈ પણ પ્રકારનું ખતરો ઊભો થશે તો એના માટે દેશ અડીખમ ઊભો છે. એટલા જ માટે અમેરિકાને ભારતની અંદર દૂધની વસ્તુઓ અને ખેતી વિષયક વસ્તુઓ એમને અહીંયા નિકાસ કરવી છે. એ નિકાસ થાય તો આપણા પશુપાલકોને અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થાય એમ છે. એટલા માટે થઈને આજે આપણા મોદી સાહેબ પશુપાલકો અને કિસાનોની પડખે ઊભા છે અને એમને આપણા પશુપાલક કિસાન કે કોઈ પ્રકારનું નુકસાન ના થાય એટલા માટે એક જે સખત વલણ અપનાવ્યું છે, એના કારણે આજે પશુપાલક અને કિસાન પણ ખુશ છે. અમૂલ ફેડરેશનની વાત કરું તો અમૂલ ફેડરેશનને પણ આની કોઈ અસર થવાની નથી. આપણે એકસો ચાલીસ કરોડ લોકો જ ખૂબ મોટું માર્કેટ છીએ અને આખા દેશની અંદર અમૂલ ઉત્પાદનો વેચાય છે, એટલે આપણે ટેરિફના મુદ્દે કોઈ ગભરાવાની જરૂર નથી.
આપણે અમેરિકામાં માલ મોકલી છે ખરા?
અમેરિકામાં માલ જે મોકલીએ છીએ એ આપણા કુલ ટર્નઓવરના પર્સન્ટેજ ગણીએ તો ખૂબ ઓછો છે, તો સામે આપણને એમાં કોઈ નુકસાન થવાની શક્યતા નથી.